અંકલેશ્વર શહેરના હાર્દ સમાન ત્રણ રસ્તા સર્કલ પાસે જાહેર રસ્તાને અડીને વર્ષોથી શાકભાજી માર્કેટે જમાવટ કરી છે, જ્યારે ટ્રાફિકને અડચણરૂપ બનતા શાકભાજી વેપારીઓના દબાણો પાલિકા તંત્ર દ્વારા હટાવવામાં આવે છે. જો કે આ દબાણો થોડા સમયમાં જ પુનઃ સ્થાપિત પણ થઈ જાય છે. ત્યારે નગરપાલિકાનું તંત્ર ફરી એક વખત જાગ્યું હતું અને ત્રણ રસ્તા સર્કલ પાસે જાહેર રસ્તા નજીક શાકભાજી વેચતા વેપારીઓ પર તવાઈ બોલાવી હતી અને ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કર્યા હતા.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ત્રણ રસ્તા ઉપર જે રોડ પહેલા આરએનબીનો હતો, હવે એ રોડ આરએનબીએ નગરપાલિકાને સોંપી દીધેલો હોવાથી ત્યાં જે માર્કેટમાં લોકો બેસે છે એ રોડ ઉપર અવારનવાર દબાણ કરે છે. એટલે અંકલેશ્વર નગરપાલિકા લોકોને ટ્રાફિકમાં સરળતાથી અને તકલીફ ના પડે એના માટે અવારનવાર આ જે ટોપલાવાળા, શાકભાજીવાળા બહાર બેસે છે અને અમારા દ્વારા પણ સાતથી આઠ વાર અંદર બેસવા માટે રિક્વેસ્ટ કરવામાં આવેલી હતી, છતાં પણ એમાં કંઈ સુધારો ન થતાં હવે પોલીસ તંત્ર અને નગરપાલિકા દ્વારા ત્યાં કાયમી દબાણ હટાવવા માટેની કાર્યવાહી કરવામાં આવે છે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી દબાણ હટાવવાની કાર્યવાહી સામે શાકભાજી વેચીને પરિવારનું ગુજરાન ચલાવતી મહિલા વેપારીઓએ નગરપાલિકા ખાતે પહોંચીને ઉગ્ર રજૂઆત કરી હતી અને વર્ષોથી શાકભાજી વેચવાનું કામ કરતી મહિલાઓએ નગરપાલિકા દ્વારા ખોટી રીતે કનડગત કરવામાં આવતી હોવાના આક્ષેપ કર્યા હતા અને પાલિકા તંત્ર દ્વારા શાકભાજીના વેપાર માટે યોગ્ય વ્યવસ્થા કરવા માટે પણ માંગ કરી હતી.
હવે આ ધંધાની આ કાયમ જ આ પ્રોબ્લેમ આવે છે. બે ચાર મહિનાની થાય ને કહે કે ખસો, બે ચાર મહિનાની થાય ને કહે કે તમે અહીંયાથી હટી જાઓ. હવે હટીને અમે કેટલીક દૂર બધા જવાના? બધા આપણે અહીંયાના છે, બહારના આવીને ધંધો કરે છે ને આપણે અહીંયા આપણે અહીંયા ને અહીંયા જ છે. પછી ઘડી ઘડી ખસાડે છે બધા ટોપલાઓની શાકભાજી આમ તેમ થાય, બધું ફ્રૂટ ભરેલું આમ તેમ થઈ જાય છે સર. તો હવે કાં કરીએ અમે ધંધો? બોલો, તમે કે એવી રીતના અમે કરીએ. હવે તમે અમને કઈ બી ડિસિઝન આપો કે અમારે શું કરવાનું?
ઉલ્લેખનીય છે કે માત્ર શાકભાજીના વેપારીઓ જ નહીં, પરંતુ શાકભાજી ખરીદવા માટે આવતા ગ્રાહકો પણ રસ્તા પર સર્જાતા ટ્રાફિક માટે જવાબદાર છે, કારણ કે ગ્રાહકો પણ પોતાના વાહનો આડેધડ પાર્ક કરી દેવાના કારણે પણ ટ્રાફિક સર્જાતો હોવાનું લોકમોઢે ચર્ચાઈ રહ્યું છે.